સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓનલાઈન સટ્ટો રમતા એક ઈસમને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી પાણીગેટ પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન જીડી પલસાણા સાહેબ નાઓએ ક્રિકેટ મેચનો સટ્ટો તેમજ ઓનલાઈન સટ્ટો રમતા હોય તેવા ઇસમોની પ્રવૃત્તિઓ પર વોચ રાખી સફળ રેડો કરવા માટે સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાય.એમ. મિશ્રા નાઓની સીધી દોરવણી હેઠળ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીદાર થકી બાતમી હકીકત આધારે મોજે ઉમા ચાર રસ્તા ખાતે રેડ કરી એક ઈસમ પોતાના આર્થિક ફાયદા માટે પોતાના મોબાઈલ ફોનમાં હારજીતનો ઓનલાઈન સટ્ટો રમતા મળી આવતા મોબાઈલ ફોન નંગ 1 30,000 તથા રોકડા 24,750 મળી કુલ 54,750ના મુદ્દામાલ સાથે પકડી પાડી પાણીગેટ પોલીસ સ્ટેશનમાં જુગારધારા કલમ 12 અ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીનું નામ કિરણભાઈ રાવજીભાઈ પરમાર. કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન કુલ કિંમત 54,750. સારી કામગીરી કરનાર અધિકારી police inspector Y M. Mishra, head constable Ishwarbhai Chandubhai, head constable Rajeshbhai Harshanbhai, police constable Vijaybhai Dipubhai, head constable Rajubhai Sureshbhai અને પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ અરવિંદભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.